હવે એના પછી નેક્સ્ટ આપણે જોઈએ બે દાખલા આના ઉપરથી લઈ લઈએ. ઉદાહરણ બાર પોઈન્ટ દસ છે ને, ઓકે ઓકે ઉદાહરણ બાર પોઈન્ટ દસની અંદર તમને એવું કહ્યું છે કે એક વિદ્યુત ઇસ્ત્રી મહત્તમ દરથી ગરમ થાય છે. મહત્તમ દરથી ગરમ થતા ગરમ થાય છે ત્યારે એનો આઠસો ચાલીસ વોટ, વોટ ડબલ્યુ આપે છે ભાઈ, ડબલ્યુ એટલે વોટ, અને વોટ એ પાવરનો એકમ છે. કોનો એકમ છે? પાવરનો. આ પણ યાદ રાખજો, બરોબર? આપણે પાવરનો છેલ્લે સૂત્ર જોયું કે નહીં? પાવરનો એકમ શું આવે? વોટ. વોટ આમ તો આ રીતે લખાય વોટ, વોલ્ટ નથી કહેતો, ડબલ્યુ. એની સંજ્ઞા શું છે? ડબલ્યુ, બરોબર? આ સંજ્ઞા એકમની છે અને ઓલો ડબલ્યુ છે ને કહેતા હતા આપણે કાર્યની સંજ્ઞા હતા, કારણ પાછો કાર્યનો એકમ શું આવે? જૂલ. હવે કન્ફ્યુઝ થઈ જતા નહીં, ફરીથી ધ્યાન આપજો, આ બધી વસ્તુમાં કન્ફ્યુઝ થતા નહીં. ક્ષેત્રફળનો સંજ્ઞા, ક્ષેત્રફળની સંજ્ઞા એ, પણ એનો એકમ મીટરનો વર્ગ. હા, પાછો વિદ્યુત પ્રવાહની સંજ્ઞા આઈ, પણ એનો એકમ. એટલે આ બધા એકબીજા સાથે સંબંધ દર્શાવતા નથી, અલગ અલગ છે આ બધી જ વસ્તુ. જેમ કે ડબલ્યુ એને કાર્ય કહેવાય, પણ કાર્યનો એકમ જૂલ. પણ અહીંયા પાવરને પી વડે દર્શાવવામાં આવે છે, પણ એનો એકમ વોટ. એટલે આ બધા અલગ અલગ છે, તમે એ પ્રમાણે સમજજો, ભેગું સમજતા નહીં એક જેવું. આ ડબલ્યુ અહીંના જતા રહે ને આ આ એ અહીંના જતા રહે, આવું બધું ના થાય, એનું ધ્યાન રાખજો. ઓકે, ચલો, તો આપણને કીધું છે કે એક વિદ્યુત ઇસ્ત્રી જ્યારે મહત્તમ ગરમ થાય છે ને ત્યારે એ ઉર્જા કેટલી આપે છે? તો કે આઠસો ચાલીસ વોટ, આઠસો ચાલીસ વોટ. હવે વોટ એકમ ઉપરથી મને ખબર પડી જાય કે આ કોની કિંમત છે? પાવરની. કોની કિંમત છે? અરે પાવરની, બરોબર? એટલે હું ઇસ્ત્રીનો પાવર એને હું પી વન કહું, કેમ કે બે અલગ અલગ આપ્યા છે, બરોબર? કેટલા આપ્યા છે? આઠસો ને ચાલીસ વોટ. અને લઘુત્તમ દરથી ગરમ થાય, સૌથી વધારે ગરમ થાય ત્યારે એનો પાવર કેટલો હતો? આઠસો ચાલીસ. અને લઘુત્તમ દરથી લઘુત્તમ દરથી ગરમ થતા ઇસ્ત્રીનો પાવર ત્રણસો ને સાહીઠ વોટ. એટલે હવે ગમે ત્યાં તમને વોટ આપ્યું હોય ને તો તમારે પાવર જ સમજવાનો એને, બરોબર? કેમ કે અહીંયા પાછળ ઉર્જા લખ્યું છે ને, એ ઉર્જાનો મતલબ પછી એમાં પેલી રીતે ના લખી નાખતા, જૂલમાં ના લખી નાખતા, બરોબર? વોલ્ટેજ આપ્યો છે, બંનેમાં વોલ્ટેજ કેટલો લાગુ પડ્યો છે? બસો ને વીસ વોલ્ટ. વોલ્ટેજ લાગુ પાડો મતલબ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ. તો આ બંને કિસ્સામાં એટલે કે મહત્તમ અને લઘુત્તમ, એમાં આઈ પણ શોધવાનો અને આર પણ, એટલે કે વિદ્યુત પ્રવાહ અને અવરોધ, ઇસ્ત્રીનો અવરોધ અને ઇસ્ત્રીમાંથી કેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એ. ચલો પ્રથમ કિસ્સા માટે જોઈએ. પ્રથમ કિસ્સામાં તમને પાવર પી વન કેટલો આપ્યો છે? આઠસો ચાલીસ વોટ. અને એ વખતે વોલ્ટેજ કેટલો લાગુ પાડ્યો? બસો ને વીસ. ચલો આના ઉપરથી તમને વિદ્યુત પ્રવાહ આઈ શોધવાનો છે અને અવરોધ આર શોધવાનો છે. કઈ રીતે શોધશો મને કહો? આઈ કઈ રીતે શોધશો?
પી બરાબર વી.
ડાયરેક્ટ સૂત્ર આપણા પાસે પાવર પી બરાબર વી ગુણ્યા આઈ. તો અહીં પીની જગ્યાએ શું લખી નાખીએ? પી વન, બરોબર? તો એ વખતે પ્રવાહ શું મળવાનો આપણને કરતા બનાવી દો, માટે આઈ બરાબર પી વનના છેદમાં વી. લખાય કે ના લખાય? બસ સીધું જ કિંમત મૂકી દેવાની. ઓકે, પી વન કેટલા છે? આઠસો ચાલીસ વોટ અને વી બસો ને વીસ. ચોર્યાસી ભાગ્યા બસો કરો, કેટલો જવાબ આવે છે? ભાગાકાર કરી નાખજો તમે પછી. કેટલો છે જવાબ આની અંદર? આન્સર જુઓ, ત્રણ પોઈન્ટ બ્યાસી. વિદ્યુત પ્રવાહ છે, એકમ શું આવશે? એમ્પિયર. ત્રણ પોઈન્ટ બ્યાસી એમ્પિયર આવે છે. ક્યારે? જ્યારે મહત્તમ દરથી ઇસ્ત્રી ગરમ થઈ, ઇસ્ત્રી એકદમ વધારે ગરમ થઈ ને ત્યારે એની અંદર કેટલો પ્રવાહ પસાર થયો હતો? ત્રણ પોઈન્ટ બ્યાસી એમ્પિયર. ઓકે, ત્યારે એનો અવરોધ કેટલો હશે એની વાત કરીએ. ચલો આઈ મળી ગયો. અવરોધનું સૂત્ર કઈ રીતે મેળવશું? આ બધામાંથી કોઈનો ઉપયોગ કરીને અવરોધ બનશે? આ જે કિંમતો આપી છે એક, બે અને હવે આ ત્રીજી મળી, એના ઉપરથી અવરોધ શોધી શકાય? વિચારો. આર કઈ રીતે શોધશું? આરના સૂત્રો યાદ કરો જેટલા હતા એ બધાય. હા બોલો, ઓમનો નિયમ નથી યાદ આવતો? વી બરાબર I R. R શોધવાનો છે, વી જાણો છો, આઈ જાણો છો, તો બસ, તો બીજું શું કરવાનું હોય કે આગળ નહીં જોવાનું. આર બરાબર વીના છેદમાં વી કેટલા લેવાના? બસો ને વીસ. અને આઈ કેટલા મળ્યા? ત્રણ પોઈન્ટ બ્યાસી. આનો ભાગાકાર કરજો, જવાબ શું આવે છે? હા, સત્તાણું કે સત્તાવન? સત્તાવન. ચલો ફિફ્ટી સેવન પોઈન્ટ સિક્સટી. અવરોધ છે ઓમ. રેડી? ઓકે, તો તમે જુઓ આ ઘણા ભાગાકાર તમે કરજો ભાઈ, આવડે છે ને ભાગાકાર? પોઈન્ટવાળા ભાગાકારમાં આમાં શું કરી દેવાનું? ત્રણસો બ્યાસી કરી દેવાના અને ઉપર સો વડે ગુણી દેવાના, બરોબર? પછી ગુણાકાર ભાગાકાર કરી દેવાના એમાં. ઓકે, તો આમનો જવાબ તમને શું આવે છે? તો કે સત્તાવન પોઈન્ટ સાઠ ઓમ મળ્યો. ક્યારે? કે જ્યારે મહત્તમ દરથી ગરમ થયા હતા ને ત્યારે પ્રવાહ આટલો મળ્યો અને અવરોધ આ રહ્યો. સેમ ટુ સેમ આ દાખલો બીજો ગણો. બીજો કઈ રીતે ગણવાનો? લઘુત્તમ દરથી ગરમ થયા એટલે ટેમ્પરેચર ઓછું હોય ત્યારે ઇસ્ત્રીનું, તો ત્યારે પાવર પી બરાબર કેટલો લેવાનો? ત્રણસો ને સાઠ. ઓકે, વોલ્ટેજ કેટલો લઈશું? બસો ને વીસ. વોલ્ટેજ કેટલો લઈશું? બસો વીસ. ઓકે, એ પ્રમાણે તમને શું મળશે? આઈ. આઈ મળી જશે. હવે આ આઈનો ઉપયોગ પાછો વી બરાબર I R ઉપરથી શું મળશે તમને? આર. આ રીતે શોધવાનું, સેમ ટુ સેમ. ખાલી ફરક શું છે? આઠસો ચાલીસની જગ્યાએ હવે શું કરવાના હતા? ત્રણસો સાઠ. આ એક જ સ્ટેપમાં ફરક છે. બાકી આમાં તો તમે જોશો તો બસો વીસ કરશો અને પછી જે આઈ મળશે એનો ઉપયોગ કરી દઈશું. સમજ્યા આખી વસ્તુ? બીજો દાખલો તમે જાતે ટ્રાય કરજો. ઓકે, આનો બીજો વિભાગ રહે લઘુત્તમ દરથી ગરમ થાય એના માટેનો. આવડશે? ઓકે, તો એ ટ્રાય કરજો, બરોબર? હવે એના પછીનો નેક્સ્ટ દાખલો જુઓ, બાર પોઈન્ટ અગિયાર. બાર પોઈન્ટ અગિયારમાં તમને કીધું છે કે ચાર ઓમનો અવરોધ, મતલબ તમને અવરોધ આપ્યો છે કેટલો? અવરોધ આર બરાબર ચાર ઓમ. દર સેકન્ડે સમય આપ્યો. સમય કેટલો છે? દર સેકન્ડ મતલબ ટી બરાબર કેટલા લખશું? એક સેકન્ડ. ટી બરાબર કેટલા લખશું? તો સમય ટી બરાબર એક સેકન્ડ. સમજ્યા કે નહીં? સો જૂલ ઉષ્મા કોની કિંમત આપી છે ભાઈ? યાર જૂલ શેમાં આવે? ડબલ્યુ નો એકમ છે અને આપણે અહીંયા ડબલ્યુ જગ્યાએ હવે શું લેવાનું? એચ લેવાનો છે. મતલબ એચ બરાબર કેટલા આપ્યા છે? સો જૂલ. એકમ ઉપરથી ખબર પડી જવી પડે. તો અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી શોધો. શું શોધવાનું કીધું છે? વી. ચલો વિચારો શું કરીએ? આર આપ્યો છે, ટી આપ્યો છે અને એચ આપ્યો છે. પહેલાં તો એચ આપ્યો છે, મતલબ એચનું સૂત્ર જોઈએ. શું કરીએ આપણે પહેલાં? એચનું સૂત્ર. એચનું સૂત્ર શું હતું? I square R. H આપ્યો છે, આર આપ્યો છે, ટી આપ્યો છે. આઈ બસ કરતા બનાવો. માટે આઈનો વર્ગ બરાબર એચના છેદમાં આરટી થાય કે ના થાય? આ બે કિંમત એચના છેદમાં આવી ગઈ. ઓકે, માટે આઈને કરતા કરો તો મતલબ કે વર્ગ દૂર કરો તો વર્ગમૂળમાં એચમાં છેદમાં સોરી એચના છેદમાં થાય કે ના થાય? બંને બાજુથી મેં શું કરી દીધા? વર્ગ દૂર કરી દીધા. ઓકે, આઈ બરાબર શું મળશે? તો વર્ગમૂળમાં એચ કેટલા છે?
સો. આર કેટલા છે? ચાર ગુણ્યા ટી એક. ઓકે, સો અને ચાર બંનેનું વર્ગમૂળ દૂર થાય, થાય કે ના થાય? સોનું વર્ગમૂળ દૂર કરો તો દસ અને ચાર એક ચારનું ચારનું વર્ગમૂળ દૂર કરો તો બે. આઈ બરાબર શું મળે? દસના છેદમાં બે. મતલબ જવાબ શું આવ્યો? પાંચ એમ્પિયર. આઈ મળી ગયો. ઓકે, તમને શોધવાનું શું કીધું છે? વી જાણો છો, આઈ જાણો છો, આર જાણો છો, ટી જાણો છો, એચ જાણો છો, કઈ રીતે શોધશો બોલો?
વી બરાબર આઈ આર આઈ ગુણ્યા.
વી બરાબર ઓમના નિયમ પ્રમાણે. આવું લખવાનું ભૂલવાનું નહીં. મેં તમને શું કીધું હતું? જો લખવાનું ભૂલશો ઓમને ખોટું લાગશે, બરોબર? અને ઓમને ખોટું લાગશે તો પછી રાતે સપનામાં આવશે, એટલે ભૂલવાનું નહીં. વી બરાબર I R. Okay, તો આઈ કેટલા મળ્યા? પાંચ. આર કેટલા આપ્યા હતા? ચાર. માટે વી બરાબર પાંચ ચોક વીસ, સોરી ઓમ ક્યાં, વોલ્ટેજ વીસ વોલ્ટ મળે છે. ઓકે, તો આ પ્રમાણે તમે વી મેળવી શકો છો. થોડુંક વિચારવાનું, બહુ એવા હાર્ડ દાખલા નહીં હોય, થોડુંક વિચારશો ને એક બીજા સમીકરણમાં તમારે એને ટ્રાન્સફોર્મ કરી દેવાનું. તમારે એટલું જ વિચારવાનું કે તમારા આગળ કિંમતો કેટલી છે અને તમે કઈ રીતે શોધી શકશો. કદાચ એક સ્ટેપમાં ના પતે તો બીજા સ્ટેપમાં પતશે, એટલે થોડુંક ટ્રાય કરવાનું અને વિચારવાનું. બહુ હાર્ડ દાખલા હશે જ નહીં. હું તો કહું આ બધી જો કિંમત મૂકે એવા જ દાખલા કહેવાય, ખાલી તમને સૂત્રો આવડવા જોઈએ, બરોબર? ખ્યાલ પડશે ભાઈ? ઓકે, તો આ હતું આપણું વિદ્યુત પ્રવાહની તાપીય અસરના બે દાખલા હતા.